લોકોને અને ગૌશાળાની મુલાકાત લેવી પડે. તમે બધા આવો. એટલે એ પણ મારા બધા જ આગેવાનો મારા બધા આવ્યા, એમને પણ હું અભિનંદન આપું છું કે તમે બધે મને એ ટાઈમે કીધું હતું કે બેન, આ કહેવું પડશે એટલે કરું. જ્યાં સુધી નામ ના આવ્યું, લોકસભામાં બોલાણું નહીં, ત્યાં સુધી સમગ્ર ગુજરાતમાંથી, જિલ્લામાંથી ગૌ ભક્તોની કોમેન્ટો આવવા મળી કે બેન, તમે હજી બોલ્યા એ લોકસભામાં અવાજ પહોંચ્યો નથી. એ તો હજી મને બોલ્યા ને તો 2 મહિના થયા છે, ઓલા 75 વર્ષથી નથી બોલતા, એના માટે તો કંઈ કહો. આજે મને સંસદમાં પહોંચ્યા તો 2 મહિના જ થયા છે. પણ જ્યારે આપણી નિષ્ઠા હોય, વિચાર અને લાગણી હોય, ત્યારે એની અંદર કુદરત પણ મદદ કરતી હોય છે. ટૂંકા સમયની અંદર ગૃહમાં બોલવાનો વારો આવવો એ જ ગૌ માતાના આશીર્વાદ ગણાય. આવડી મોટી સંસદમાં આટલા.